સીતારામ બધાયને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો બપોરે આપણે આખી સાડીનો વ્લોગ મૂક્યો હતો, જે અત્યારે છે જેકાટ બોર્ડરના પટ્ટામાં સાંધા સાડીમાં મસ્ત મજાનો રાણી ગુલાબી કલર, બ્રાસો જેવી ડિઝાઇન અત્યારે આવી છે ને, એ પણ એકદમ મસ્ત સ્મૂથ કાપડ છે, એકદમ બધું અંદર આવી જાહે, ઉપર કાંઈ આવશે નહીં એવું તમને કદાચ બ્લોગમાં બ્રાસો જેવું દેખાશે. પાલવ છે નહીં. અને આ છે આપણે એક દાણાવાળો બ્લાઉઝ, એકદમ સરસ રાણી ગુલાબી કલર. કાલે ઘણી બધી વેરાયટી બતાવી છે, એમાંથી કોઈ પણ એકને આમાંથી એક જોતી હોય એ રીતે તો પણ બે પણ એમ સિલેક્ટ થઈ જાય, એક ચાર્જમાં બે આવશે. આ છે કાળો કલર, ઝીણી ઝીણી ફૂલવાળી સરસ એવી ડિઝાઇન. આ એનો પાલવ આવશે ને ચકેડામાં મસ્ત મોરલા આવશે. ભાવ રહેશે 350 રૂપિયા. જેકાટ બોર્ડર, મોસનું કાપડ આવે એટલે કે એકદમ સ્મૂધ આવે, હાવ હાવ એટલે હાવ કૂણું પોચું અને આમ થોડુંક આપણે શાઇનિંગ વાળતું. આ છે બ્લેક કલરનું બ્લાઉઝ. આ મિક્સમાં બધું એવું છે ને, તો બ્લેકમાં ઘણી બધી વેરાયટી આવી છે. જ્યાં એક બાંધણીની ટાઈપની ડિઝાઇન છે, બાંધણી નથી, ચકેડા ચકેડા આવે ફેન્સીમાં. વચ્ચે બધામાં જો આ રીતના ગોલ્ડન બુટ્ટા આવશે, જે કાલે હતા અમુક સાડીમાં, એ જ રીતના આમાં પણ છે. આમાં સરસ એવો પાલવ પણ છે, અજરકની જે ડિઝાઇન આવે ને એ રીતનો પાલવ છે, બહુ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇનમાં. અને આ છે એનું બ્લાઉઝ. બે ત્રણ કલર છે એ પણ આપણે બતાવી દઈએ. જે પણ જોતી હોય એનો ઓર્ડર કરજો અને એક સાડી જોતી હોય તો પણ મળી જાહે, પણ એક શિપિંગમાં બે સાડી આરામથી આવી જાય. કાલે તો પાર્સલ થાહે નહીં, એટલે હવે આપણે સોમવારે પાર્સલ કરી દેવું. આ છે મસ્ત વરિયાળી કલર, આ એનું બ્લાઉઝ બહુ મસ્ત પીસ છે, એનો જ સેમ કલર છે. એમાં પણ સરસ અજરકની જે પ્રિન્ટ આવે ને એ બ્લાઉઝ, પાલો બધુંય છે આમાં. અને લાલ કલર, ગુલાબી, વરિયાળી અને લાલ, મરૂન ઉપર, એકદમ લાલ નથી.
એમાં પણ જો બધી જ સાડીમાં આ રીતના અજરક નીચે પ્રિન્ટ આવે ને એવો ઝીણી ઝીણી ડિઝાઇનમાં પાલવ આવશે. બહુ એટલે બહુ યુનિક જ પીસ છે. લગ્ન પ્રસંગમાં સાંધો પાટલીમાં વયો જાય, એકદમ મસ્ત લાગે. અને આમ પણ નોર્મલી તમે આમ ખાલી જોવો ને તો પણ આ કાપડ એકદમ શાઇનિંગ વાળતું, હાવ સ્મૂથ ને પોચું. પહેરાઈ ગયા પછી સાડીમાં કઈ જાતનું વજન જ ન લાગે તમને. આ છે પર્પલ કલર ને રામા કલરનો બોર્ડર. રામા, આમાં પણ સેમ બે પીસ છે એક સાથે જ, રામા કલર છે. કોકમાં એક સરખા બે પીસ હોય, બાકી એક જેવી ચાર પાંચ સાડી એમ ન હોય, કેમ કે બધું મિક્સમાં આવતું હોય એટલે એક એક બે બે પીસ હોય, એક એક બે બેના કલર હોય. પછી હલ્દી, મહેંદી કે જેમાં પણ પહેરવી હોય એમાં અચ્છા પીળા ઉપર છે. એકદમ સરસ લીલું બ્લાઉઝ આવશે અને આ પીળો જે મેથી પીળો ટાઈપ આવે ને એ મેં પીળો ગાળા બોર્ડરમાં નીચે પ્રિન્ટ. અને જે આ અંદર નીચે તમને પ્લેન દેખાય, પણ આમાં ઝીણી ઝીણી સરસ ડિઝાઇન છે જે તમને કદાચ વિડીયામાં નહીં દેખાય એટલે હું બોલીને કહી દઉં. આમાં પાલવ નથી. બે કલરનું મસ્ત કોમ્બિનેશન છે, લીલું ને પીળું, એક અલગ જ. કાલે મેં આનો બ્લેક કલર બતાવ્યો હતો, કાળો કલર. 350 રૂપિયા ભાવ રહેશે. આપણે સ્ક્રીન ઉપર વેરાયટી ને ભાવ બે સાથે લખીને જ મૂકશું, તો તમારે એકદમ સરસ એવો આનો કાલે કાળો કલર હતો. લગ્ન પ્રસંગમાં તમે પહેરો એકદમ લાલ ને એવા એવા સરસ આના કલર છે બધાય. મેં કાલે કાળી બતાવી હતી ને ત્યારે મારું ધ્યાન નહોતું રહ્યું કે આમાં બે ત્રણ કલર છે, મને આજે ખબર પડી. આ એનું બ્લાઉઝ છે, પાલવ નથી. આ કલર છે બીજો મહેંદી કલર, આમાં પાલવ છે. આ બધી જ લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડી છે, બહુ એટલે બહુ મસ્ત. કેરીની ડિઝાઇન આવશે આખી સાડીમાં, મહેંદી કલર છે ને બધું મિક્સમાં મલ્ટી. આ બધા યુનિક પીસ છે, વન પીસ જેવા. આવી રીતની સાડી પ્રસંગમાં કોઈ પણ બહેનોએ પહેરી હોય ને તો બીજાએ કોઈ બહેનોએ ન પહેરી હોય. જેકાટ બોર્ડરની તો ફેશન છે જ અત્યારે, પણ આ રીતની પ્રિન્ટ ન પહેરી હોય. પાછું આખી સાડીમાં જરીની પ્રિન્ટ આવશે સરસ એવી ઝીણી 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 ને એકદમ આમ હેવી લાગે કે સરસ એવી મોંઘામાઈની સાડી છે, એટલી મસ્ત એનું કામ છે સાડીનું.
પેલી બતાવી ને એમાં મસ્ત એવા પ્રિન્ટ હતા. આમાં સેમ ત્રણ કલર છે ને આમાં કાંઈ જરીની પ્રિન્ટ નથી. ત્રીજો કલર હવે હું ખોલીશ નહીં, સેમ જ છે. થોડો કંઈક ફેર હોય તો ભલે, એક જ સરખા ત્રણેયના બ્લાઉઝ છે. હવે આપણે ત્રીજી સાડી ખોટી ન ખોલીએ, એક સરખી. આ એનું બ્લાઉઝ જો એ ઓલીમાં છે એવું જ છે, એક જ સરખી છે ત્રણે ત્રણ. પછી છે એનો જ કલર ત્રીજો રામા કલર. આ છે મસ્ત રામા કલર. બહુ બધો સ્ટોક આવ્યો છે. જો કોઈને પણ વધારે સાડી લેવી હોય ને તો ઘરે આવીને જરૂરથી વિઝિટ કરજો. આ છે પાલવ, કેટલો મસ્ત છે. ઓનામાં નાનામાં ફેર છે, બધામાં કેરી છે, આમાં થોડીક અલગ જ ડિઝાઇન છે. આપણે આવી રીતના વધારે થોડીક વાર રાખી દઈએ એટલે તમને ખબર પડી જાય. જો ઢીંગલા અને ઘોડા અને બહુ એટલે બહુ મસ્ત ડિઝાઇન છે. તો જે પણ સાડી જોતી હોય એનો ફટાફટ સ્ક્રીનશોટ લેજો અને એટલામાં ક્યાંય રહેતા હોય તો ઘરે આવીને વિઝિટ કરશો તો વધારે સાડી જોવાનો મોકો મળશે. બ્લોગમાં આવતી હોય એટલી આપણે બતાવી દઈએ. તો ફરી મળીશું અવનવી વેરાયટી સાથે નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.